નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં આજથી વરસાદનો મોટો રાઉન્ડ શરૂ થશે અને કેટલાક જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં વરસાદની નવી એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થશે અને સાથે હવામાન વિભાગે રાજ્યમાં એક સપ્તાહ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેથી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપવામાં આવી છે. ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં એક સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હવામાનમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના 7 જિલ્લા અને 2 સંઘ પ્રદેશમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. તો રાજ્યના અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં આજે વરસાદનું હવામાન વિભાગે જાહેર યલો એલર્ટ જાહેર કર્યું છે. તો સુરત, નવસારી અને વલસાડમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે. સંઘપ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અનેક જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી 8મીથી 10મી જુલાઈ દરમિયાન કચ્છ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.